નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes અંદર. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા કે જે dhoran આઠના વિદ્યાર્થીઓ આપે છે અને પરીક્ષા આપીને જો તમે તેમાં પાસ થાવ છો, ક્લિયર થાવ છો, તો તેની અંદરથી તમને નેવું હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ મળવા પાત્ર છે. તો આજે સ્કોલરશીપ પરીક્ષા છે તેના માટે તેમાં તમે સારી એવી તૈયારી કરી શકો અને એની અંદર સારી એવી સફળતા મેળવી શકો તે માટે આપણી ચેનલ Ocean Coaching Classes સરસ મજાના ફ્રી બેચનું આયોજન કરેલું છે, જેના જે વિડીયો લેક્ચર્સ છે તે તમને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળી રહેશે. જે અંતર્ગત આજે આપણે વિભાગ બી નો સેટ વિભાગ કે જેની અંદર ગુજરાતી વિષયના ચેપ્ટર નંબર દસ કે જોડણી શબ્દનો અર્થ, આ ચેપ્ટરમાંથી તમને જે આઈએમપી પ્રશ્ન હોય છે તેવા પ્રશ્નો આપણે જોઈએ. તો એમાં પેલો સવાલ છે આપણો કે સર શબ્દનો અર્થ આપો. સર સર શબ્દનો અર્થ થાય છે સરોવર. સરને બીજી ભાષા અથવા તો તેનો જે સમાનાર્થી શબ્દ છે તે છે આપણો સરોવર. ત્યારબાદ બીજો સવાલ જોઈએ કે સુર શબ્દનો અર્થ આપો. સુર, સુર એટલે કે જે અવાજ આવતો હોય, સરસ મજાનો કોઈ વાંસળી વગાડતા હોય અને જે અવાજ આવતો હોય, સુર એટલે એક પ્રકારનો અવાજ કહી શકાય. તો અહીંયા આપણને ઓપ્શન આપેલો છે સુર એટલે તો નજર તો ન થાય અવાજમાં, અવાજમાં જુસ્સો પણ ન હોય, એ અવાજમાં કસ પણ ન હોય, તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, સુર એટલે કે નાદ. ત્યારબાદ ત્રીજો સવાલ, હોશ શબ્દનો સાચો અર્થ જણાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી, ઉમંગ. જોશ શબ્દનો સાચો અર્થ છે તે ઉમંગ થાય છે. ત્યારબાદ ચોથો સવાલ કે રવિ શબ્દનો અર્થ. રવિ નાના હતા ત્યારથી ભણતા આવ્યા છે કે રવિ એટલે થાય સૂર્ય. ત્યારબાદ જોઈએ પાંચમો સવાલ કે જગ શબ્દનો સાચો અર્થ. જગ એટલે કે જગત, વિશ્વ, પૃથ્વી, તો જવાબ આપણો આવશે ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તે તમે સારી રીતે ક્લિયર કરી શકો તેના માટે જે વિન પબ્લિકેશન છે તેને સરસ મજાની તમારા માટે એક બુક બનાવેલી છે અને બુકની કિંમત માત્ર ત્રણસો ને એંસી રૂપિયા રાખવામાં આવેલી છે. એમાં પણ જો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જાય તો કેવી મજા આવી જાય, હે ને? તો એના માટે આપની જે આ વિડીયો તમે જોઈ રહ્યા છો તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બુક ખરીદવા માટેની લિંક આપેલી છે. જો તમે ત્યાંથી બુક ખરીદી કરશો તો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને બસો ને એંસી રૂપિયામાં તમને આ બુક છે મળી જવાની છે, એ પણ તમારા ઘરે બેઠા બેઠા. એના માટે તમારે આ બુકને કોઈ શોપ પર લેવા જવાની જરૂર નથી અને તમારા ઘર સુધી જે બુક પહોંચાડવામાં આવશે તેમાં તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ પણ આપવાનો છે નહીં, તદ્દન ફ્રીમાં તમારા ઘર સુધી પહોંચી જવાની છે. તો ફટાફટ આ બુકને તમે મંગાવી લ્યો ડિસ્ક્રિપ્શનની અંદર જઈને.
ત્યારબાદ જોઈએ આપણો છઠ્ઠો સવાલ કે ઉદર શબ્દનો શબ્દનો અર્થ આપો. ઉદર, ઉદર એટલે થાય ઉંદર નથી કીધું અહીંયા. ઉંદર એટલે કે જે ઓલી બિલાડી ખાય ને, બિલાડીનું જે પ્રિય ભોજન ઉંદર, એ ઉંદર નથી, અહીંયા ઉદર લખેલું છે, ઉપરનું જે અનુસ્વાર છે તે છે નહીં. ઉદર એટલે થાય આપણું જે પેટ, કે જે આપણે ખોરાક ખાઈએ છીએ ને આપણા પેટમાં જાય છે તે. ત્યારબાદ જોઈએ આઠમો સાતમો સવાલ કે નાર શબ્દનો સાચો અર્થ જણાવો. નાર શબ્દનો સાચો અર્થ થશે સ્ત્રી, કે જેને આપણે સ્ત્રીનો બીજો સમાનાર્થી શબ્દ શું થાય છે તે તમારે મને જણાવવાનો છે કોમેન્ટ કરીને. કોમેન્ટ કરીને ફટાફટ મને આજે નાર અથવા તો સ્ત્રી શબ્દનો બીજો સમાનાર્થી શબ્દ જે કંઈ પણ હોય તમે મને જણાવી શકો છો. આગળ લાલ શબ્દનો અર્થ જણાવો. લાલ શું છે? એક રંગનું નામ છે કે મોંમાં આવતું પાણી છે તે છે, કે ગોળાકાર છે, કે અફસોસ થાય છે? તો લાલ તો એક રંગ હોઈ શકે. જવાબ આપણે લખીશું આપણો ઓપ્શન એ, કે લાલ એક રંગનું નામ છે. ત્યારબાદ નવમો સવાલ જોઈએ કે દ્વીપ શબ્દનો સાચો અર્થ જણાવો. છઠ્ઠા, સાતમા, આઠમા ધોરણની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તમે ભણો જ છો કે દ્વીપ શબ્દનો અર્થ શું થાય, તેને આપણે કહીએ છીએ પેટ. ત્યારબાદ દસમો સવાલ, રગ શબ્દનો સાચો અર્થ. રગ એ આપણા શરીરની અંદર હોય, જે રુધિરનું પરિવહન કરતી હોય, હૃદયથી શરીરના અન્ય ભાગો સુધી લઈ જતી હોય અને શરીરના અન્ય ભાગોથી હૃદય સુધી જે લાવવાનું કામ કરે એને શું કહીએ છીએ આપણે? ધમની અને શીરા. ધમની અને શીરા છે એ શું છે આપણું? તો કે આપણી નસ છે આપણા શરીરની અંદર. તો જવાબ આપણો આવશે ઓપ્શન ડી, નસ. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, તમે આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા સારી રીતે ક્લિયર કરી શકો તે માટે આપણી YouTube channel Ocean coaching classes છે તે સરસ મજાના તમારા માટે ફ્રી બેચ લઈને આવી ગયું છે, કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, એની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષે જે પેપર પૂછાયેલું હતું તેનું સોલ્યુશન મળવાનું છે, આ વર્ષ માટે તમને સરસ મજાનું એક મોડેલ પેપર મળી જવાનું છે અને સોલ્યુશન પણ મળશે, એની બુક પણ તમે ખરીદી કરી શકો છો. એના જે મેટ અને સેટ સેક્શન છે, મેટ સેક્શન્સના તમામ ચેપ્ટરના જે સોલ્યુશન છે તે અને સેટ સેક્શન્સના તમામ સબ્જેક્ટના સોલ્યુશન્સ છે તે તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી રહેવાના છે. તો ફટાફટ આપણી આ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ તેને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.